જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ ખાવી હોય ને તો આ મીઠાઈ એકદમ બેસ્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘઉંના લોટ અને રવામાંથી એકદમ નવી ટેસ્ટી મીઠાઈ બનાવીશું. ના દૂધ, ના માવો, ના મિલ્ક પાવડર, એકદમ ઓછા ખર્ચામાં 1 કિલો મીઠાઈ બનીને તૈયાર થાય છે અને નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. એકદમ નવી અને ટેસ્ટી અને બનાવી તો એકદમ સરળ, માત્ર તમે 10 મિનિટમાં આ મીઠાઈ બનાવી તૈયાર પણ કરી શકો છો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીંયા હું ડ્રાયફ્રૂટ પણ એડ કરવાની છું, એટલે એમાં 2 ચમચી ઘી એડ કરું છું અને પહેલાં ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશ. તો ઘી ગરમ થવા લાગે ને એટલે આપણે એમાં કાજુ, બદામ અને કિસમિસ મેં ત્રણેય લીધા છે. જો તમે ડ્રાયફ્રૂટ વગર આ મીઠાઈ બનાવવા માંગતા હોય તો ડ્રાયફ્રૂટ સ્કીપ કરવાના અને ઘી પણ સ્કીપ કરવાનું. સારી રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લેશું. ડ્રાયફ્રૂટમાં જે બદામ, કાજુ અને કિસમિસ છે એને સરસ રીતે રોસ્ટ થઈ જાય, કિસમિસ ફૂલી જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાના. તો તમે જુઓ, થોડી જ વારમાં આ રીતે હલકો કલર ચેન્જ થવા લાગશે અને આ રીતે કિસમિસ બધી ફૂલી જશે. પછી આપણે આ ડ્રાયફ્રૂટને કાઢી લેશું અને એ જ પેનમાં બાકીની મીઠાઈ પણ બનાવીશું. તો હવે એ જ પેનમાં બાકીનું હું ઘી એડ કરું છું. ફરીથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું અને એમાં એડ કરીશું રવો. તો મેં અહીંયા અડધો કપ ઝીણો રવો આવે ને તે લીધો છે અને રવાને આપણે સારી રીતે રોસ્ટ કરીશું. દરેક દાણો સરસ રીતે રોસ્ટ થઈ જાય, હલકો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી રોસ્ટ કરવાનો. તો રવો રોસ્ટ કરીએ ને ત્યારે ઘી છે ને થોડું વધારે રાખવાનું, કારણ કે એને રોસ્ટ થતાં થોડી વાર લાગશે અને દરેક દાણો રોસ્ટ કરવા માટે ઘીમાં સરસ રીતે રોસ્ટ થશે ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તમે આવી ટેસ્ટી હેલ્ધી ઘઉં અને રવાના લોટની મીઠાઈ ક્યારેય ટ્રાય કરી છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ જ ગમશે. તો અહીંયા તમે જુઓ, જેમ જેમ આપણે રવાને શેકતા જશું ને એમ એમાં જાળી પડતી જશે, એનો હલકો કલર ચેન્જ થતો જશે અને આ રીતે ઘી પણ છૂટું પડતું જશે. તો બસ આ રીતનો હલકો ગોલ્ડન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. આ રીતે રવાનો કલર ચેન્જ થવો ખૂબ જ જરૂરી છે આ મીઠાઈને લાંબો સમય સુધી રાખવા માટે. હવે આમાં આપણે એડ કરીશું, જેટલો મેં રવો લીધો છે ને એટલો જ આપણે ઘઉંનો રેગ્યુલર રોટલીનો ઝીણો લોટ લેશું અને હવે સરસ રીતે એને પણ શેકી લેશું. તો લોટને રવા કરતાં શેકાતા ઓછો સમય લાગે છે, એટલે મેં બંને સાથે એડ નથી કર્યું. હવે જે લોટ છે ને એને આપણે સારી રીતે શેકી લેવાનો છે, એનો કલર ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી. અહીંયા આપણે કોઈ પણ ઘી એડ કરવાની જરૂર નથી. જો અહીંયા તમે વધારે ઘી એડ કરશો ને તો આ મીઠાઈ તમે જ્યારે સેટ કરશો ને તો બહુ ઘી છૂટું પડશે.
એટલા માટે સારી રીતે રોસ્ટ કરી લેશું અને આ રીતનો બદામી કલરનો લોટ થઈ જાય ને ત્યાં સુધી બસ શેકવાનો છે. આ રીતે સરસ તમે જુઓ શેકાઈ ગયો ને, બસ હવે આપણે આ પેનને સાઈડમાં મૂકી દઈશું બીજા ગેસ ઉપર અને બીજી એક પેનમાં 1 ચમચી ઘી એડ કરીશું અને ગોળ. તો મેં અહીંયા જે પીગળેલો મેલ્ટ કરેલો ગોળ આવે ને તે લીધો છે, દેશી ગોળ લીધો છે. જો તમારી પાસે પેલો પણ ગોળ હોય ને તો પણ તમારે એને એકદમ સ્મૂથ કટિંગ કરવાનો, એકદમ ઝીણું કટિંગ હશે ને તો ઝડપથી મેલ્ટ થશે. તો આ રીતે મેલ્ટ કરેલો ગોળ જ મેં લીધો છે, એટલે માત્ર હવે ગેસની ફ્લેમ બંધ કરીને પણ તમે આ ગોળને મેલ્ટ કરી શકો છો. આપણે એમાં કોઈ પણ તારની ચાસણી નથી કરવાની, નથી ફૂલ થવા દેવાના, નહીંતર જે આ મીઠાઈ છે ને કડક થઈ જશે, હાર્ડ થઈ જશે. આપણે એમાં દૂધ પણ એડ નથી કર્યો, મલાઈ માવો કંઈ નથી એડ કર્યું ને એટલે જે રવો છે ને કડક થઈ જશે. એટલે ખાસ ધ્યાન રાખજો, આ રીતે મેલ્ટ જ કરવાનો છે. અને તરત જ આપણે હવે આ રીતે એડ કરીશું. અહીંયા ગેસની ફ્લેમ મેં બંધ જ રાખી છે અને જે મિશ્રણ અને ગોળ બંને છે ને ગરમ જ છે એટલે સરસ રીતે મિક્સ પણ થઈ જશે. આ રીતે બધો ગોળ એડ કરી દેશું. અને હવે ફ્લેવર માટે હું અહીંયા થોડો એલચી પાવડર પણ એડ કરું છું, તમને જે પણ ફ્લેવર પસંદ હોય એ, અને તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ પણ એડ કરી દેશું. સરસ રીતે તરત જ મિક્સ કરશું ને એટલે તરત મિક્સ થઈ જશે. આમાંથી જો તમારે લાડુ બનાવવા હોય ને તો લાડુ પણ બનાવી શકાય છે અને આમાંથી તમારે મીઠાઈ તૈયાર કરવી હોય ને તો મીઠાઈ પણ તૈયાર કરી શકાય છે. આ રીતે સરસ તમે જુઓ ગોળને મિક્સ કરી લીધો છે. એકદમ સિમ્પલ અને સરળ મીઠાઈ છે, પણ જો ક્યારેય ન બનાવવી હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. આ રીતે સરસ તમે જુઓ બધું મિશ્રણ પેનથી હવે અલગ થઈ ગયું. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ મિશ્રણને ઘી લગાવેલી પ્લેટમાં સરસ રીતે સ્પ્રેડ કરી લઈએ. તો તમને જેટલી થિકનેસવાળી મીઠાઈ પસંદ હોય ને એ રીતે તમારે એને સ્પ્રેડ કરવાની. આ મીઠાઈ છે ને હું પતલી સ્પ્રેડ કરું છું એટલે કાજુ કતરીનો શેપ આપવાની છું એટલે એ રીતે સ્પ્રેડ કરું છું. એકદમ સરસ રીતે સ્પ્રેડ થઈ જશે. તમે જેમ જેમ સ્પ્રેડ કરશો ને એમ એમાંથી આ રીતે ઘી પણ ઉપર તરવા લાગશે. હવે એમાં હું થોડા ખસખસના બીજથી ગાર્નિશ કરું છું. આપણે પહેલાં ડ્રાયફ્રૂટ તો એડ કર્યા છે, તો તમે એડ ન કરો ને તો પણ ચાલે. હવે આપણે આ મીઠાઈને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો માત્ર 7 મિનિટ થઈ અને 7 જ મિનિટમાં આ મીઠાઈ ઠંડી થઈ ગઈ છે. આ રીતે કટ લગાવી દેશું. તમે મનગમતા શેપમાં એને કટ કરી શકો છો. હું અહીંયા આજે કાજુ કતરી જેવો શેપ આપું છું. તો આ રીતે નાના નાના ઊભા કટ લગાવીશું અને આડા કટ લગાવી દઈશું. તો આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ. તમે જુઓ પ્લેટમાં પણ ચોટશે નહીં, આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. અને આ મીઠાઈને તમે એકવાર બનાવી અને 8થી 10 દિવસ નહીં પણ મહિના સુધી રાખી શકો છો, પણ ખરાબ નથી થતી, સુપર ટેસ્ટી બને છે અને ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તો તમે આ મીઠાઈ એકવાર તો જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં એકવાર જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી સારી લાગી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને એકવાર આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.